મિત્રો, આજ ઊંટ આવે હેર્યા ને હવે હવે એનો શૂટિંગ નાગું કરશે ને અમે ગાડી માથે થઈ, ગાડી ફ્રી હાલી જાય હેરી. મને એની માનતા હાક્યાવાળી સાઈડ ફાવતી નથી, નકર કાંઈ નથી. હવે એનું શૂટિંગ નાગું કરશે. કેસે હો?
बड़े भैया जी।
માથે આવે છે શું આ તો રેલગાડી દ્વારા. જય જવાન, જય કિસાન. મિત્રો, પાણી આજ બાજરીમાં ચાલુ થઈ ગયો છે. ક્યારા પીવા પાટિયામાં ચાલુ થઈ ગયો છે. જો, આ ત્રણ ક્યારામાં ગુવાર કર્યો છે ઉનાળું. ઓલી એક બારે પટ્ટી દેખાય એમાં કર્યો છે ચોરા, ને આ બધા એમાં છે બાજરી, મોવડી બાજરી કરી છે. કેવી થઈ આવે જોઈ. ઉગ્યા હે તો તો સારી થયા હે, મું તો ઉગ્યા નો હે. અત્યારે જો ટાટ નહીં પડે તો પાછી ઉગ્યા હે. જો.